મિત્રો, અત્યારે માર્કેટમાં વિન્ટર ચાલે છે ને વિન્ટરમાં અત્યારે ખરીદીમાં બહુ આપણે કહીએ તો અત્યારે સ્વેટરની ધમાકેદાર ખરીદી થાય છે અને મારા બેટા મન ફાવે એવા ભાવ માર્કેટમાં લે છે. હજાર રૂપિયા, બારસો રૂપિયા, પંદરસો રૂપિયા. આ કાંઈ સ્વેટર લેવાનું છે કે આખું સૂટ સીવડાવવાનું છે? હે, પણ આપણી પાસે સુપર ગ્રેવીમાં આવી કોઈ વસ્તુ નહીં આવશે. આ જુઓ વસ્તુ, જુઓ પીસ જુઓ, આ બધા તર્કી સ્વેટર છે. આ દરિયામાં ડૂબકો મારી મારીને તમારા માટે જુઓ મોતી ફિટ કરાવેલા છે. આમાં જુઓ દેખાય છે. આ મારી સુરતની ખૂબસૂરત રાધાઓ માટે સ્પેશિયલ આપણે કલેક્શન તર્કીશથી લાવીએ છીએ. તો વસ્તુ જુઓ, અને આપણે કોઈ લૂંટવા કૂટવાની કોઈ વારી જ નહીં આવે. આપણે ફક્ત ને ફક્ત ફ્લેટ ત્રણસો રૂપિયામાં કોઈ પણ સ્વેટર લેશો તર્કીશ, ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં. જુઓ પીસ જુઓ, એકદમ પ્રીમિયમ અને બેસ્ટ ક્વોલિટીના બધા જ પીસ આવશે અને બધા ડિઝાઇનર પીસ આવશે. જુઓ પીસ જુઓ, નીચેથી શોર્ટ છે, ઉપરથી લોંગ છે છે એકદમ ડિઝાઇનર યુનિક પીસ છે. આ શિયાળામાં તમને ઠંડી નથી લાગવાની અને તમારું ખીચું પણ ભરેલું રહેશે, કેમ કે લૂંટાવાનો ધંધો તો આવવાનો નથી. એકદમ પ્રીમિયમ ક્વોલિટીના અને બેસ્ટ સ્વેટર આવશે. જો વસ્તુ જો એકદમ પ્રીમિયમ અને બેસ્ટ ક્વોલિટીની. અને પ્રાઇસ રેન્જની વાત કરીએ ને મિત્રો, ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં આપી દેવાના છે. મારી બહેનો પાસે વધારે લેવાના નથી, ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં. તો રાહ કોની જોવો છો બહેનો? Most welcome Super Gravy family, Super Gravy showroom, ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા.